પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે ભગવાન ભોળેશ્વર મહાદેવના દર્શનાર્થે પગપાળા જતા શિવભક્તો માટે જામનગરમાં સેવા અને ભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો હતો. શહેરથી ભોળેશ્વર સુધી રાત્રિ દરમિયાન પદયાત્રા કરીને જતા અસંખ્ય શ્રદ્ધાળુઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. આવા જ એક ભવ્ય સેવા કેમ્પનું આયોજન જામનગર લાલપુર ધોરીમાર્ગ પર બાદશાહ સર્કલ પાસે દર વર્ષની જેમ આ વખતે પણ Sardar big industrial hub association દ્વારા કરવામાં આવ્યું હતું. આસપાસના ઉદ્યોગકારો અને તેમના મિત્ર મંડળ દ્વારા આ સેવા કેમ્પમાં પદયાત્રીઓ માટે ભજન, ભોજન, ફળાહાર, પ્રસાદ, ચાપાણી સહિતની તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી.
આજે શ્રાવણ મહિનાના પવિત્ર માસના જે ભોળેશ્વર મંદિર છે, પદયાત્રીઓ હજારોની સંખ્યામાં હાલીને જાય છે અને બધા ગા ગીત અને ભજનની સંગીત સાથે બધા જાય છે. અમારે અહીંયા Sardar big industrial hub association દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. દર વખતે અમે અલગ અલગ વસ્તુ રાખી છે. આશરે ત્રણસોથી આસપાસ સ્વયંસેવકો છે આજુબાજુના ગામના બધા, અને ફ્રૂટ અને ફરાળી વસ્તુ અને નાસ્તો, આ ત્રણ વસ્તુ અમે રાખી છે: ચા, પાણી, નાસ્તો અને ફ્રૂટ.
છેલ્લા કેટલા વર્ષથી આ કેમ્પ કરવામાં આવે?
છેલ્લા પાંચ વર્ષથી અમે કરીએ. જ્યારે સરદાર બિગ ઇન્ડસ્ટ્રીઝ હબની અહીંયા પાયાનો પેલો પથ્થર આપણે નાખ્યો હતો, ત્યારથી અમારી લાગણી હતી કે આમાં આપણે જે સ્વયંસેવક અહીંથી હાલીને જાય છે, જે શ્રદ્ધાળુ, તેના માટે કોઈ સારો કેમ્પ કે અમને એવું નહોતું લાગતું જ્યાં પાણી, ચા, પાણી, બધી વ્યવસ્થા, ટોટલ વ્યવસ્થા હોય એવી નહોતી. એટલે અમારા બધા ભાગીદારોએ અને અમે બધાએ નિર્ણય લીધો કે આપણે આ કેમ્પ અહીંયા વચ્ચે કરીએ. બાર કિલોમીટર જામનગરથી થાય છે અને ભોળેશ્વરથી બાર પંદર કિલોમીટર થાય છે. મિડલનો આ કેમ્પ છે.
કેટલા?
દર વખતે સંખ્યા આ વખતે તો ડબલ નહીં પણ ગયા ગયા વખત કરતા ત્રણ ચાર ગણી વધી છે. પેલા સોમવારે દર વખતે બે હજાર થાય છે, આ વખતે પેલા રવિવારે સાત હજાર થઈને આજે દસ બાર હજાર આસપાસની ટાર્ગેટ છે અમારો. આજે બાર વાગ્યા છે અત્યારે, હજી ત્રણ વાગ્યા સુધી આ કેમ્પ ચાલશે.